વરસાદ આવ્યો તો કેવા બધા ગોઠવાઈ ગયા આમ કીધું હોય.
એ જ હું કઉ છું, જો આ બધા કેવા ગોઠવાઈ ગયા. આમ આખરી લાઈન કરવાનું કીધું હોય ને મંદિરે દર્શન માટે તો કોઈ લાઈન નહીં કરે. ફેમિલી જો આપણે મંદિરની નજીક આવી ગયા છીએ તો મસ્ત મજાના દર્શન કરી. જો 1.25 લાખ શ્રીફળ હોમિયાનો યજ્ઞ કરેલો છે અહીંયા. વીડિયો પૂરો કરી દીધો હતો, ઘરે જતા હતા અને પાછી મેં આ વીડિયો થોડી ક્લિપ ઉતારી છે. જો આ રથ જાય છે જગન્નાથ ભગવાનનો. હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે મસ્ત મજાના ઈસ્કકોન મંદિરે આવી ગયા છે, ઈસ્કકોન મંદિરે, સોરી હો. જો બસ હવે આપણે ગેટ ઉપર પ્રવેશ દ્વાર ઉપર આવી ગયા છીએ. હા
હાલો મંદિરના દર્શન કરવાના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે પ્રાર્થના કરું છું. આપણે જો પાર્ટ 2 શરૂ કરી દીધો છે ને તમને બધાને દર્શન કરાવી, તો હાલો મસ્ત મજાના દર્શન કરી લઈ.
હા અત્યંતાબેન, વાહ, મસ્ત આવી જશે પ્રવેશ દ્વાર ઉપર આપણે ઈસ્કકોન મંદિર. જો Isckon Temple. સારું, હવે અંદર જઈએ અને મસ્ત મજાના દર્શન કરીએ અને તમને પણ મસ્ત મજાના દર્શન કરાવી દઈએ. ફેમિલી આપણે ઈસ્કકોન મંદિરના ગેટમાં ગીડા ને ક્યાં વરસાદ થઈ ગયો છે ચાલુ. જો બધા જો એક બાજુ બધા ગોઠવાઈ ગયા. જો જો બધા એક બાજુ ગોઠવાઈ ગયા છે. જો આ બધા વી આવ્યા જો અહીંયા. હા, હજી ઈસ્કકોન મંદિરમાં આપણે પ્રવેશ કર્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. તમને દેખાતો છે કદાચ. જો આ લાઈટ હમો રાખું. જો તું કેમ આવી પછી પલળવા? હે,
મેં કીધું હું પલ્લું એમ.
એવું છે?
અહીં વરસાદ આવ્યો તો કેવા બધા ગોઠવાઈ ગયા આમ કીધું હોય.
એ જ હું કઉ છું, જો આ બધા કેવા ગોઠવાઈ ગયા. આમ આખરી લાઈન કરવાનું કીધું હોય ને મંદિરે દર્શન માટે તો કોઈ લાઈન નહીં કરે. તો વરસાદ વધી ગયો છે બહુ. અને જો અહીંનો નજારો જો એક નંબર, કાંઈ ઘટે નહીં. જો મસ્ત મજાનું છે. અને હવે વરસાદ વધી ગયો છે બહુ. જો હવે મારે જગ્યા પકડવી જો હે, મારે જગ્યા લેવી જો હે હવે, કારણ કે વરસાદ આવી ગયો છે બહુ. જો સનસનાટી બોલવા મળી છે. જો આવી ગયો ને, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. હલો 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 હલો, આપણે મંદિરે તો પોગી ગયા છીએ અને વરસાદ કે હવે હું થોડુંક તમને પલાળી દઉં. સારું ફેમિલી, તો હવે વરસાદ રહી ગયો છે, લાટ ઘડી ઊભા રહ્યા અને હવે તમને ઈસ્કકોન મંદિરના દર્શન કરાવીએ. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ ઈસ્કકોન મંદિર દર્શન કરવા. જો લાઈનમાં ગોઠવાઈ ગયા છીએ આપણે. જો કેમ કે ટ્રાફિક છે વધારે, કેમ કે આજે તો હું રથયાત્રાનું હોય ને, આ મંદિરેથી રથયાત્રા સ્ટાર્ટ થાય, પછી સુરતના અમુક વિસ્તારમાં ફરી લે રથયાત્રા અને પછી પાછી અહીંયા આવી જાય રથયાત્રા. મસ્ત મંદિર છે. જો અહીંયા ધૂન ચાલે છે હરે રામ હરે કૃષ્ણની, અને આજ રાસ ગરબાનું બંધ છે ને કઈ મસ્ત રાસ ગરબાનું ચાલુ હોય. જય શ્રી કૃષ્ણ. મસ્ત છે. બાકી નાનો એવો છોકરો ગાય છે. જો ફેમિલી, જો આપણે મંદિરની નજીક આવી ગયા છીએ તો મસ્ત મજાના દર્શન કરી લ્યો. જો મસ્ત દર્શન કરી લેજો અને જય શ્રી કૃષ્ણ. ફેમિલી દર્શન કરીને એવા મસ્ત મજાના, અને દર્શન કરીને હવે છે ને 5 મિનિટ બેહવું પડે. હા,
બેઠા ઘડીક
ઘડીક બેહવું પડે.
વિહામો લેવો પડે.
પોલીસ સ્ટાફ બધો બેસી ગયો છે અહીંયા, સિક્યોરિટી ટાઈટ હાર્ડ છે. કા
સિક્યોરિટી રાખવી પડે ને, કેટલું પબ્લિક છે નકર તો.
ફૂલ ભાઈ, આજ અષાઢી બીજ, એમાં કાંઈ ઘટે નહીં. કાં તો બેન દર્શન કરી લીધા ને?
પ્રસાદી લેવાનું છે ને,
હા, પ્રસાદી લઈ લે, ટાઈમ છે તો લઈ લઈએ. મસ્ત દર્શન કરી લીધા છે. અને જો જો પબ્લિક જો આવે, જો પબ્લિક જો. સારો ફેમિલી હવે જો પ્રસાદી લેવા આવી ગયા છે અને પ્રસાદીમાં ટ્રાફિક જોવો તમે, ફૂલે ફૂલ ભીડ પ્રસાદી માટે. કેમ કે થોડી ઘણી પ્રસાદી તો લઈ લે. આ જગન્નાથની, ત્રણેય લોકના નાથની છે આજે રથયાત્રા. ફાઇનલી ફેમિલી જો આપણે મસ્ત મજાની પ્રસાદી લેવા આવી ગયા છીએ. અને જો પ્રસાદીમાં શું છે ખબર? શીરો છે અને ખીચડી કઢી. અમારા અત્યંતાબેનની ફેવરેટ કા? ફેવરેટ છે ને? તને બહુ ભાવે ને
પ્રસાદી લઈ લે.
પ્રસાદી લે. હાલો સારું ફેમિલી, જય જગન્નાથ. ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો. ફેમિલી સરસ મજાની રંગોળી બનાવી નાખી છે, કેમ કે રથયાત્રા આગળ આવવાની છે ને તેની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો કેટલી સરસ મજાની રંગોળી બનાવી દીધી, મસ્ત મજાની રંગોળી બનાવી નાખી છે. અને બધા જો ભાવિક ભક્તો જો વાટે બેસી જશે રથયાત્રાની. ફેમિલી જો ઈસ્કકોન મંદિર પ્રસાદી લઈને હવે આપણે આવી જશે રામમઢી. તો રામમઢી દર્શન કરવા આવ્યા છીએ, રામાપીર બાપાના દર્શન કરી લઈએ અને તમને પણ મસ્ત મજાના દર્શન કરાવીએ. તો ભીડ તો જો અહીંયા, આજ તો અષાઢી બીજ રહે એટલે ભીડ તો રહેવાની જ છે. અને આ મા દીકરી જો આગળ આગળ હાલવા મળ્યા. એટલે એટલી બધી ઉતાવળ છે રામાપીરના દર્શન કરવાની.
અંધારું લાગતું તો અમે તો હાલો.
એ વાત સાચી છે. ઘડીક અંધારું થઈ જાય, ઘડીક લાઇટ આવે એવું છે. જો આ ઘડીક લાઇટ થઈ, હવે ઘડીક અંધારું થઈ જાય. અહીં શ્રીફળ ને બધું મસ્ત મજાની પ્રસાદી મળે છે. ચાલો હવે જો મંદિર અંદર આવી ગયા છે, પ્રવેશ કરી લીધો છે. જો રામમઢી, અને કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર બાપા, 12 બીજના ધણી. અને મસ્ત બધી વસ્તુ મળે છે, કંઠી ને એવું મળે છે. રામમઢી તો કેટલા વર્ષ થઈ ગયા રામમઢી ને ઈસ્કકોન મંદિર અષાઢી બીજને દિવસે આવવાનું આવવાનું આવવાનું, કેમ કે ત્યારે તો આવવાનું જ હોય. અને ગુરુ પૂનમને દિવસે મિની બગદાણા, અને હનુમાન જયંતિ દિવસે મોરા ટકરા અને અટલ આશ્રમ, આ બે જગ્યાએ. જો અહીંયા ફૂલ ભીડ થઈ ગઈ છે. જો 1.25 લાખ શ્રીફળ હોમ્યાનો યજ્ઞ કરેલો છે અહીંયા, 1.25 લાખ શ્રીફળ, વિચાર કરો. ફેમિલી જો અહીંયા આવી ગયા છે રામાપીર બાપાના દર્શન કરવા. બાપુ અહીંયા બેસી ગયા છે. હવે આગળ જતા આવીએ આપણે. અહીંયા અખંડ ધૂન ચાલુ હોય, અહીંયા અખંડ ધૂન ચાલુ હોય, અહીંયા અખંડ ધૂન ચાલુ હોય, આખો દી અખંડ ધૂન હોય અહીંયા. કરી લીધા દર્શન?
કરી લીધા. હજી અમથા છે બાકી હજી
તો હારી ઝડપ રાખી હો, બાકી હો
કા
હારી ખબર જ નથી રહેતી.
ટ્રાફિકમાં તો એમ જ હોય ને.
તો મસ્ત દર્શન કરી લીધા છે રામાપીર બાપાના. હવે ઘડીક અહીંયા ઘડીક પોરો ખાઈ લઈ, હે બે ઘડીક અહીંયા.
બે બે ઘડીક.
ફેમિલી જો આપણે મસ્ત મજાના દર્શન કરીને વી આવ્યા છીએ. અને અહીંયા પણ પ્રસાદીનું છે, જો મસ્ત પ્રસાદીનું છે. આપણે અહીંયા પ્રસાદી લેવાની નથી, કારણ કે આપણે ઈસ્કકોન મંદિર પ્રસાદી લઈ લીધી છે. એટલે અહીંયા ભલું કરે રામાપીર બાપા, આપણે અહીંયા પ્રસાદી લઈ લીધી છે. ફેમિલી તમને કીધું હતું ને 1.25 લાખ શ્રીફળનો યજ્ઞ કરેલો છે, એ જો અહીંયા છે, જો આ યજ્ઞ છે. જો અહીંયા 1.25 લાખ શ્રીફળ હોમેલા છે. અહીંયા મસ્ત મજાનો યજ્ઞ છે. અને જો અહીંયા આપણે એક યજ્ઞ અહીંયા છે, એટલે બધા યજ્ઞ કરેલા છે. અને 52 ગજની ધજા જો અહીંયા રામાપીર બાપાની.
એટલો મસ્ત નજારો છે. સામેથી રામાપીર બાપાનું મંદિર છે, તમને દર્શન કરાવ્યા. એ એક મંદિર અહીંયા છે. તો સારું ફેમિલી, જો મસ્ત મજાના તમને દર્શન કરાવી દીધા છે અને તમે પણ દર્શન કર્યા છે, તો ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર બાપા અને જય જગન્નાથ. તો સારું ફેમિલી, આજનો vlog આપણે કરશું પૂરો. તો આજનો vlog કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ. તાપીના પુલ ઉપર તમે ખાલી જુઓ, ટ્રાફિક જુઓ, આમ જુઓ પબ્લિક જુઓ. આ રથયાત્રા જાય છે અત્યારે અહીંથી. પબ્લિક જુઓ તમે ખાલી જુઓ. મેં વિડીયો પૂરો કરી દીધો હતો, ઘરે જતા હતા અને પાછી મેં આ વિડીયો થોડી ક્લિપ ઉતારી છે. જો આ રથ જાય છે જગન્નાથ ભગવાનનો, જો આ રથ, આ મેન રથ. આ પબ્લિક જો જોવો, જો ઉમટી પડી જો. આ બ્રિજ છે, અહીં તમને ટુ વ્હીલ વાહન કઈ દેખાતું નથી, નકરી પબ્લિક જ દેખાય છે તમને. જો નીચે એટલી પબ્લિક જો. અને જો આ તાપી નદી છે, જો આ અહીંયા જો બેઠી છે
પુલ ઉપર બેઠા હો અમે.
અને આ વિડીયો આપણો પૂરો કરી દીધો છે અને પછી એક ક્લિપ મારવી પડી તમને બતાવવા માટે કે આમ જોવા ભીડ જોવો તમે, ફૂલ ઝૂમ કરી દો, જો જો આ તમે.